નમસ્કાર મારા તમામ સબસ્ક્રાઈબર મિત્રો, All Help Guruji ચેનલમાં આજના વિડીયોમાં આપણે મિત્રો UDISE plus 2025-26ની જે અપડેટ આવી છે, UDISE પ્લસમાં વિદ્યાર્થીઓને પ્રમોટ કેવી રીતે કરવાના છે, પ્રમોટ કર્યા બાદ finalize ધોરણને કેવી રીતે કરવાનું છે, તમામ ધોરણને finalize કેવી રીતે કરવાના છે, તમામ UDISE entry માટેના સ્ટેપ તમને આ વિડીયોમાં બતાવીશ. તો વિડીયો છેલ્લે સુધી જોજો, ગમે તો લાઇક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ ઉપરાંત All Help Gurujiની જે વોટ્સઅપ ચેનલ ચાલે છે એમાં પણ જોડાઈ જજો. એમાં લેટેસ્ટ શિક્ષણની તમામ ડાયરેક્ટ અપડેટ આપવામાં આવે છે, કોઈ લિંક મૂકવામાં આવતી નથી. તેની જોડાવાની જે લિંક છે ડિસ્ક્રિપ્શનમાં આપું છું, ફોલો કરી લેજો. આવો જોઈએ UDISE પ્લસની આ લેટેસ્ટ અપડેટ. સૌ પ્રથમ તો મિત્રો તમારે UDISE પ્લસની જે આ વેબસાઇટની લિંક આપેલી છે એ વેબસાઇટ તમારે ઓપન કરવાની છે. ત્યાર પછી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો સ્ટુડન્ટ મોડ્યુલ ઉપર તમારે ક્લિક કરવાનું છે. સ્ટુડન્ટ મોડ્યુલ ઉપર ક્લિક કરી તમારા આઈડીથી તમારે લોગિન કરી દેવાનું છે અને લોગિન કર્યા બાદ તમારે 25-26 વર્ષ પસંદ કરવાનું છે અને 25-26 વર્ષ પસંદ કરશો એટલે તમારું જે UDISE પ્લસનું એકાઉન્ટ છે તે ખુલી જશે. તેમાં તમને ડાબી બાજુએ સ્ટુડન્ટ મૂવમેન્ટ એન્ડ પ્રોગ્રેશન, ખાસ ધ્યાન આપશો, સ્ટુડન્ટ મૂવમેન્ટ એન્ડ પ્રોગ્રેશન ઉપર ક્લિક કરી દેવાનું છે. એટલે નીચે તમને સબ મેનુ દેખાશે પ્રોગ્રેશન એક્ટિવિટીનું. આ જે પ્રોગ્રેશન એક્ટિવિટીનું મેનુ તમને દેખાય તેમાં તમારે જવાનું છે, તેમાં તમારે ક્લિક કરી દેવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે પ્રોગ્રેશન મોડ્યુલનું આ રીતનું મેનુ ખુલશે. એમાં તમારે ગો ઉપર ક્લિક કરવાનું છે. ગો ઉપર ક્લિક કરશો એટલે તમારે ધોરણ પસંદ કરવાનું પૂછશે, વર્ગ પસંદ કરવાનું પૂછશે અને ત્યારબાદ પાછું ગો ઉપર ક્લિક કરી દેવાનું છે. ધોરણ અને વર્ગ પસંદ કરશો એટલે નીચે વિદ્યાર્થીઓ જે છે એના નામ આવશે અને તેની સામે આ રીતના જે તમે જોઈ શકો છો ઓપ્શન આવશે. પ્રોગ્રેશન સ્ટેટસ જે છે તે અપડેટ કરવાના, કયા વર્ગમાં એને તમે પ્રોમોટેડ કરવાના છો, અહીંયા પેન્ડિંગ લખેલું હશે, તમે એન્ટ્રી નહીં કરી હોય એટલે, અને પછી અહીંયા તમારે અપડેટ ઉપર ક્લિક કરવાનું થશે. તો આવો જોઈએ કે આ એન્ટ્રી કેવી રીતે કરવાની છે. સૌ પ્રથમ તો તમારે પ્રોગ્રેશન સ્ટેટસ ઉપર જવાનું છે. અહીંયા તમને બતાડેલું છે પ્રોગ્રેશન સ્ટેટસ, એના ઉપર તમે જશો એટલે તમને પૂછશે કે એ પ્રોમોટેડ પરીક્ષા દ્વારા પાસ થયો છે, નાપાસ થયો છે કે પરીક્ષા વગર જ બઢતી આપવામાં આવી છે. એમાંથી તમારે એક સિલેક્શન આપવાનું છે. ત્યાર પછી બાજુમાં તમારે જે છે, જેવું જ તમે મિત્રો આ અહીંયા આપી દેશો કે એ પાસ થયેલો છે, તો તમને અહીંયા ટકાવારી પૂછશે, તો એમાં તમારે પરીક્ષામાં મેળવેલી ટકાવારી લખવાની છે. ત્યાર પછી 24-25માં એ કેટલા દિવસ હાજર રહ્યો છે એ તમારે ત્રીજા ઓપ્શનમાં લખવાનું છે. અને અહીંયા તમારે એ જે વિદ્યાર્થી છે એનું સ્ટેટસ આપવાનું છે, એટલે કે વિદ્યાર્થી શાળામાં છે, શાળામાં હોય તો 3 નંબર, સ્ટડીઇંગ સેમ સ્કૂલ હોય તો 1 નંબર, સોરી તમારી શાળામાં હોય તો 1 નંબર આપવાનો છે અને એલસી લઈને ગયો હોય તો અહીંયા તમારે જે છે એ 2 નંબર અહીંયા તમારે આપવાનો રહેશે, એટલે કે સ્કૂલની સ્થિતિ બતાવવાની છે. બાજુમાં તમારે જે છે એ ક્લાસ પસંદ કરવાનો છે કે કયા ક્લાસમાં છે, કયા વર્ગમાં છે એ પસંદ કરી અને અહીંયા તમે જોઈ શકો છો અપડેટનું ઓપ્શન, એ પ્રમાણે અહીંયા તમારે અપડેટ ઉપર ક્લિક કરી દેવાનું છે. જેવું તમે અપડેટ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા પ્રોગ્રેશન એક્ટિવિટી જે છે તમારી આ રીતનું ગ્રીન કલરનું ટીક કરીને આવી જશે, ગ્રીન કરેલું ટીક આવશે. દરેકે દરેક ધોરણના વિદ્યાર્થીઓને તમારે આ જ રીતે અપડેટ કરવાના છે અને છેલ્લે તમારે એ જે ધોરણ છે એ દરેક ધોરણ અને ક્લાસને finalize કરવાનો છે. પહેલાં તમારે ધોરણમાં એન્ટ્રી પૂરી કરવાની છે અને પછી તમારે એને finalize કરવાનો છે. આ રીતે તમારે દરેકે દરેક ધોરણને finalize કરી દેવાના છે, દરેકે દરેક એન્ટ્રીને અપડેટ કરી દેવાની છે અને પછી તમારે જે પ્રોગ્રેશન મોડ્યુલ જે છે એમાં આવી અને finalize progression ઉપર ક્લિક કરી દેવાનું છે. finalize progression ઉપર ક્લિક કરી દેવાનું છે એટલે તમારી જે એન્ટ્રી છે એ સબમિટ કરવા માટે તમારે અહીંયા ક્લિક કરવાનું છે. અહીંયા બતાવેલું છે, અહીંયા તમારે ક્લિક કરી દેવાનું છે અને ત્યારબાદ તમારે અહીંયા સબમિટ ઉપર ક્લિક કરશો એટલે આ કરવું જરૂરી છે. એટલે 24-25ના તમામ બાળકો અપડેટ થઈ અને 25 અને 26માં દેખાશે. આમ કર્યા બાદ તમે જીપી, ઈપી અને એફપી ત્યારબાદ અપડેટ કરી શકશો. સૌ પ્રથમ તો આપણે એને પ્રોમ્પ્ટેડની જે કામગીરી છે એ કરવાની છે. આ જે પીપીટી છે એ તાલુકા વિદ્યા સમીક્ષા કેન્દ્ર મહુવા, ટીમ એમઆઈએસ મહુવા દ્વારા બનાવવામાં આવેલી છે. તો એનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ કે આટલી સરસ માહિતી આપણને જે છે તે આ પીપીટી સ્વરૂપે બનાવીને આપેલી છે. વિડીયો કેવો લાગ્યો લાઈક કરો, શેર કરો અને નવા હોય તો તમામ શિક્ષક મિત્રોની આ ચેનલ હોય ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ છીએ આવી જ અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.